અમરનાથ યાત્રાએ ગયેલા અને ત્યાં ખરાબ હવામાનને કારણે ફસાયેલા યાત્રીઓ ફસાઈ ગયા હોય, જે મામલે સતત ફોન આવતા હોય, જેથી વડાપ્રધાનની ઓફિસમાં જાણ કરાતા તાત્કાલિક બીએસએફ અને એનડીઆરએફની ટીમે કાર્યવાહી કરી તમામને નીચે ઉતાર્યા હોય, તે તમામ સહી સલામત હોવાનું સી આર પાટીલે આજે જણાવ્યું હતું. surat સહિત ગુજરાતથી દર વર્ષે હજારો યાત્રાળુઓ અમરનાથની યાત્રાએ જાય છે, ત્યારે વખતે પણ ખરાબ હવામાનને કારણે યાત્રાળુઓ ફસાઈ ગયા હતા. સુરતના દસ અને વડોદરાના વીસ સહિત ત્રીસ યાત્રાળુઓ ફસાયા અંગેના વીડિયો સામે આવ્યાની સાથે યાત્રાળુઓના પરિવારજનો દ્વારા પણ સરકાર સાથે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલને ફોન કરતા સતત રજૂઆતો વચ્ચે સી આર પાટીલ દ્વારા વડાપ્રધાન ઓફિસે અંગે જાણ કરી મદદની વાત કરતા તાત્કાલિક બીએસએફ અને એનડીઆરએફની ટીમે તમામ ફસાયેલા યાત્રાળુઓને સહી સલામત રીતે નીચે ઉતારી લીધા હોય, જેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એનડીઆરએફ તથા બીએસએફની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર મિત્રો, surat શહેરમાંથી અને દક્ષિણ ગુજરાતમાંથી અમરનાથ યાત્રામાં ખૂબ મોટે પ્રમાણમાં ભાવિક ભક્તજનો ગયા હતા, પરંતુ ત્યાં પ્રતિકૂળ હવામાનને કારણે, અતિ વરસાદને કારણે અલગ અલગ ગ્રુપમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ફસાયા હતા. એમના મેસેજ આવતા હતા, ફોન આવતા હતા. surat શહેરમાંથી પણ એમના સગાવાલા તરફથી પણ ખૂબ ફોન અને રૂબરૂ આવીને રજૂઆતો થતી હતી. અમે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના ઓફિસમાં એની જાણ કરી. મોદી સાહેબે પોતે પણ એમાં સૂચનાઓ આપી અને એના કારણે એ તમામને ગઈકાલ સુધી જ્યાં હતા ત્યાં તમામ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી. અને આનંદની વાત છે કે આજે સવારે આ બધા જને સહી સલામત લઈ લેવામાં આવ્યા છે, બધા નીચે આવી ગયા છે અને બધા જ સહી સલામત છે. હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો, જે આખી ટીમ એમાં કામમાં હતી, બીએસએફની હતી, આઈટીબીપીની હતી, એનડીઆરએફની હતી, આ બધા ટીમના સદસ્યોને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું.
surat અને વડોદરાના ત્રીસ યાત્રાળુઓ અમરનાથ યાત્રામાં ફસાયા હતા, જેઓને કોઈ સુવિધાઓ ન મળતા તેઓએ વીડિયો બનાવી મોકલ્યો હોય, જેથી તેઓને તાત્કાલિક મદદ મળતા તેમના પરિવારજનોએ પણ હાશકાર અનુભવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.